નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 3. તમારું વલણ હકારાત્મક હોય ત્યારે તત્કાલીન સમયની પાર ખૂબ ઊંડાણમાં તમે જોઈ શકો છો. તમારી જરૂરતો સ્પષ્ટપણે જુઓ અને પછી નિશંકપણે જાણો કે એ બધી જરૂરતોની અદ્ભુત રીતે પૂર્તિ થશે અને આભાર માનો કે એ પૂરી થઈ રહી છે. આભાર માનવાનું કદી ચૂકો નહીં. દરેક બાબત માટે કૃતજ્ઞતાનો નિયમ તે પાયાનો આધ્યાત્મિક નિયમ છે. તમે સાચે સાચ દરેક બાબત માટે કૃતજ્ઞ થઈ શકો છો? દરેક પરિસ્થિતિમાં તમે શુભ જોઈ શકો છો? હું ઈચ્છું છું કે તમે આ નિયમ વધુને વધુ વ્યવહારમાં ઉતારવાનો પ્રયત્ન કરો, ખાસ કરીને તમારી સામે દેખીતી રીતે બહુ કપરી પરિસ્થિતિ આવી પડે ત્યારે. એની સામે બરોબર નજર માંડીને જુઓ, પછી એની આરપાર જુઓ, એની હેઠળ, એની ઉપર, એની ચારે તરફ જુઓ. તમે એ જોવાનું પૂરું કરશો ત્યારે તમને જણાશે કે એ પરિસ્થિતિ પરત્વેનું તમારું આખુંય વલણ બદલાઈ ગયું છે. પહેલાં જે આપત્તિરૂપ જણાતું હતું તે હવે તક બની ગયું છે. પછી તમે એમાંથી અત્યુત્તમ બહાર લાવીને એ તકને સફળ કરવા માટે કૃતનિશ્ચયી બનશો.
આપનો આજનો દિવસ શુભ રહે.